મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર એકાદશી, આજે વિજયા એકાદશી છે. આજે પેંડા ધરાવવા ભગવાનને. ભગવાનને નવડાવી ધોવડાવી સરસ શણગાર કરી તુલસીપત્ર ધરાવવું. પછી 108 વાર ઓમ નમો ભગવતે વાસુદેવાયની માળા કરવી. 108 બને તો તુલસીપત્ર ચડાવવા, ન હોય તો પણ ચાલશે, તો એક પાન જ ચડાવવું. વ્યર્થના ખોટા તોડવા નહીં. ભગવાનના ચરણમાં પગે લાગવું, ગીતાજીનો પાઠ વાંચવો, ભાગવતનો પાઠ વાંચવો, શ્રી કૃષ્ણ શરણમ મમની માળા કરવી, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ વાંચવો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરશો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. હું વાસ્તુશાસ્ત્ર તથા કર્મકાંડ કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. 98242 94054 આ મારો નંબર છે, યાદ રાખી લેજો, કરીને ફોન કરશો. આજની રાશિ છે ધન, જે રાત્રે 1 વાગ્યા સુધી રહેશે. પછી મકર રાશિ થશે, જેના નામના અક્ષર છે ખ ને જ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વિડીયો બને કે તરત જ તમને મળી જાય. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ, જય નાથ.